નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલથી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં થશે માવઠું. રાજ્ય માટે ફરી એકવાર આફતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ખેડૂતો માટે ફરી એકવાર માવઠાના માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. આગામી પાંચ અને છ ફેબ્રુઆરી સુધી કચ્છમાં કમોસમી વરસાદી ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે આ મહિનામાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ભારતમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપને લીધે આ માવઠાની શક્યતા છે. એટલું જ નહીં, રાજ્યના કેટલાક વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે, જેના કારણે ઠંડીમાં વધારો થશે. આગામી સાતથી નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અંબાલાલ પટેલનું અનુમાન છે. ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડશે. આ ઉપરાંત રાજ્યમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છ ડિગ્રી સુધી પારો ગગડીને નીચે જવાની શક્યતા છે. આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. અંબાલાલની આગાહી પ્રમાણે આ ફેબ્રુઆરી મહિનામાં વરસાદી ઝાપટા પડશે અને ઠંડીનો ચમકારો વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર માવઠાની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદનું અનુમાન છે. અંબાલાલની આગાહી મુજબ પાંચથી સાત ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાય છે. પશ્ચિમી વિક્ષેપને લઈ તારીખ પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણના કારણે હળવા ઝાપટા પડી શકે છે, તો રાજ્યના અન્ય વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે પવનનું જોર પણ વધશે. અંબાલાલના અનુમાન મુજબ ઉત્તર ભારતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.